રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ ઉપર ઘણા વર્ષોથી રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને પગલે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ જૂનો ઉપલેટા રોડ ઉપર આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પણ આ કામગીરી તેક તો ગોકળગાયની ગતિએ થઈ રહ્યું છે અને લોકોને ફરી રોડ રસ્તાના કારણે મુશ્કેલીમાં વધારો જોવા મળે છે. ત્યારે આજરોજ સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા જૂના ઉપલેટા રોડના આરસીસી રોડની કામગીરીમાં બુદ્ધિનું પ્રદર્શન થતું હોય તેમ આ આરસીસી રોડની કામગીરીમાં રોલર મશીનનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવો વિડીયો ઉતારવામાં આવ્યો હતો અને મીડિયાકર્મીને બોલાવી અને આ કોન્ટ્રાક્ટર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન થતું હોવાનું જણાવાયું હતું. તો આ આરસીસી રોડ ઉપરમાં રોલર મશીન ફરાવતા પહેલા પહેલી વખત જોવા મળી આવ્યું છે. તો ડામરનો રોડ બનતો હોય તેમાં રોલર મશીન ચાલતું હોય, પણ આ આરસીસી રોડ ઉપર રોલર મશીન ચાલતું જોવા પડ્યું હતું એ આશ્ચર્ય પામતું કહી શકાય. તો અન્ય એક વ્યક્તિએ એ તો નબળી કામગીરી હતી હોય તેવો પણ આક્ષેપ કરતા પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તો હવે નજરે જોનાર વ્યક્તિઓના આક્ષેપ બાબતે યોગ્ય તપાસ કર્યા બાદ ટેકનિકલ મુજબ કામગીરી થાય છે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
દિલીપભાઈ રાખોલિયા, ધોરાજી, ઉપલેટા, જૂનો ઉપલેટા રોડ. આ તંત્રનું કામ બેકાર હાલે. કાંઈ કાંઈ 3 મહિનાથી આ રોડનું કામ હાલે આવી રીતે હોય. પોઝિશન આવડી ખરાબ કરો તમે. આ ખેડૂને એટલી મુશ્કેલી, છોકરાઓને એટલી મુશ્કેલી. તો તાત્કાલિક આ કામ કાયદેસર કરાવો. આમાં અટાણથી કામ કરાવો એ બેકાર કરાવો હો. કાંઈક માલ સારો નાખો અને આની ઉપર રોલ ન હોય, વાઇબ્રેટ મારવું પડે. કાંઈક સારું કામ કરો તો અમને મજા આવે. આ તમારો રોડ 2 વર્ષની અંદર ફેલ થઈ જાય. અમારે અહીંયા જવું ક્યાં અમારે? અને હે
ભ્રષ્ટાચાર કેવો છે? ભ્રષ્ટાચાર કેવું લાગે તમને?
પ્રશ્ન તો જરાય નબળું જ ગણાય છે આમાં. બીજું કાંઈ સારું તો થતું જ નથી. આ નબળું જ થાય છે, સારું થતું જ નથી. કાંઈક કાંઈક માણા થાવ. તમને થઈને મત આપી આપીને તમે બેસી જ ગયા છો એમ હાલે ક્યાંય. જનતા હમું જોતા જ નથી તમે કાંઈ. આવી રીતે તમારે તાનાશાહી કરવી હોય તો વહેલું વાત કરો, અમને એ પ્રમાણે ખબર પડે. બરોબર.
મારું નામ ડાર્વિન ચોટલિયા.
શું કહેશો તમે?
આ રોલ જે અત્યારે ફરે છે હાલ અત્યારે આરસીસી કોન્ક્રીટ ઉપર, એ આપણો એક પ્રશ્ન છે કે એ યોગ્ય છે કે નહીં, કે આરસીસી કામ ઉપર રોલ ફેરવાય કે નહીં ફેરવાય, કે ડામર રોડ થતો હોય તો એની માથે રોલ ફેરવે છે એ તો આપણે જોયેલું છે, પણ આ વસ્તુ આપણે પહેલી વાર જોઈ, નવીન લાગે છે. એટલે આપણે મીડિયાને કે આમ ઇન્ફોર્મ કર્યું કે આ વસ્તુ વ્યાજબી છે કે નથી.
આ રોલિંગ ફેરવવાથી માની લો ડામર ઉપર તો થઈ શકે, પણ આરસીસી ઉપર આવું થઈ શકે એવું ખરું તમારા મતે?
નહીં, નહીં, આપણે કોઈ દિવસ સાહેબ જોયેલું નથી.
આ બાબતમાં તમે શું કહેશો?
આ બાબતમાં આપણને તો આ યોગ્ય નથી લાગતું, પણ પછી તો હવે તો ગવર્મેન્ટને કે આ કોઈ સરકારને ખબર કે આ કેવી રીતના બનશે, શું થશે આવનારા સમયમાં, આ કેટલો સમય ચાલશે. અત્યાર સુધી તો 5 વર્ષ લગી તો એ એમનેમ જ હતું, કોઈ ખાડો પડી જાય તો ખાડો બુરીને વયા જાય.
આની ભવિષ્ય કેટલું તમને દેખાય છે?
ભવિષ્ય તો હવે આની માથે હજી શું આવે છે એ આપણને ખ્યાલ નથી, પણ અત્યારે જે હાલ બની રહ્યો છે ને તો રોલ તો ખાલી મેટલ હોય ને તો મેટલ ઉપર તમે રોલ નાખી શકો. મેટલને દબાવવા માટે રોલ ફેરવવો પડે, ફરજિયાત છે, એની માટે પાણી પણ છંટકોડવું પડે, બરોબર? તો એ તો બધું એની પહેલા થઈ ચૂક્યું છે. હવે અત્યારે તો એમાં અહીંયા નકરું કોન્ક્રીટ મટીરિયલ નખાય છે. તમે તમારી નજર સામે અત્યારે પાછું એક વખત મીડિયામાં લઈને જોવો કે મેટલ મટીરિયલ નથી, આરસીસી કોન્ક્રીટ મટીરિયલ જ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.